તો તમે જોઈ શકો છો, અમે આવ્યા છીએ swaminarayan મંદિરે. તો ચલો તમને દર્શન કરાવું. તો ફ્રેન્ડ, આ રોડ જો તમે એકદમ ખાલી છે, પણ તમે વિચાર કરતા હશો કે આ રોડ શું લેવા બતાવે છે. તો મિત્રો, અમે ખાસ એક મંદિરે જઈએ છીએ. કયું મંદિર છે એ વિડીયોમાં બન્યા રહેજો, તો તમને એ મંદિર બતાવે. આ બોર્ડ જોઈ લો તમે, ઉના વિક્ટરને ડુંગર. તો મિત્રો, કમેન્ટ ઉપર કહેજો કે આ રોડ કોને જોયો છે ઓર આ રોડ ઉપર કોણ હાલ્યું છે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો, હું તમને આગળ જતા એ મંદિર બતાવું, એ મંદિરના દર્શન પણ કરાવું ને એ મંદિર કયું છે એ પણ તમને બતાવું. પણ અત્યારે આ તમે વ્યૂ જુઓ રોડનો ને આ વાદળા પણ જોઈ શકો છો મિત્રો. અત્યારે વાગ્યા છે 12 ને ફૂલ તડકો છે. તો ફ્રેન્ડ, તમે રોડ જો એકદમ ખાલી છે ને આ પણ બીજું બોર્ડ આવ્યું છે, એ પણ તમે વાંચી લેજો કયું બોર્ડ છે. મિત્રો, એ બોર્ડ છે પીપાવાવ ધામ. તો મિત્રો, આ રોડ ઉપર તમે નીકળો તો પીપાવાવ ધામ જવાનું ના ભૂલતા. એક પૌરાણિક મંદિર છે ત્યાં પીપાવાવમાં, તો તમને મજા આવશે એ મંદિરે જાઓ તો. પીપાવાવ ધામ. અમે જઈએ છીએ આગળ. તો તમે અહીંનો લુક જુઓ તમે, તડકો છે બહુ. તો અત્યારે વાગ્યા છે 12, એ તમે વાદળા પણ જોઈ શકો છો ને રોડ એકદમ ખાલી છે એટલે અમે શૂટિંગ કરીએ છીએ. ફ્રેન્ડ, તમે આવો સાહસ ના કરતા. આ સરોવર જુઓ તમે. તો ફ્રેન્ડ, રોડ આવો ખાલી છે એટલે અમે આ શૂટિંગ કરીએ છીએ. બાકી તમે મિત્રો આવો સાહસ ન કરતા, ચાલુ ગાડીએ ફોન યુઝ ન કરતા. તો અમે આ તો ખાલી રોડ ખાલી છે એટલે લોકેશન તમને બતાવું છું, બાકી આવો સાહસ ન કરવો. તો જુઓ ફ્રેન્ડ, એકદમ રોડ ખાલી જ છે. તો ફ્રેન્ડ, તો વિડીયોમાં બના રહેજો, તમને આગળ ક્યાં જાય છે એ તમને. જય દ્વારકાધીશ બધાને. અમે આવી ગયા છીએ મહુવા. તમે તો આ બોર્ડ છે swaminarayan mandir. તો વિડીયોમાં બના રહેજો. હવે જાય છે મેં swaminarayan મંદિરે. આ પ્રકારે લોકેશન છે, તમે જોઈ શકો છો. આ swaminarayanનું મંદિર છે, જુઓ તમે. તો થોડીક જ ક્ષણોમાં અમે swaminarayan મંદિરે પહોંચી જાઓ, વિડીયોમાં બના રહેજો. હવે અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ.
મંદિરના ગેટે આવ્યા છે સ્વામિનારાયણ મંદિરે, તો ચલો તમને દર્શન કરાવું. જો હવે અંદર આવી ગયા છે, તમને હું મંદિરનું અંદરનું લોકેશન બતાવું. તો મહુવા આવો તો ખાસ સ્વામિનારાયણ મંદિરે જરૂરથી આવજો. તમે એનું લોકેશન જોવો, તમને બતાવું. જો આ પ્રકારે ગાર્ડન છે અહીંયા, તમે એનો વ્યૂ જુઓ ખાલી, પછી અમે મંદિરે જઈ. આ અત્યારે બહારનો વ્યૂ છે. જો આ સ્વામિનારાયણનું બોર્ડ મારેલું છે, તમે વાંચી શકો છો. જો તમે શ્રી swaminarayanmandir mahuva તમે જોઈ શકો છો. તમે એનું લુક જુઓ ફ્રેન્ડ. ને આ મંદિર છે. જો તમારી સાથે બાળકો હોય તો આની રમત ગમત માટે હિંચકા પણ છે. જો લસરપટ્ટી છે બાળકો માટે, આવું અહીંયા બધું છે. જુઓ તમે મંદિરે આવો તો આ આવી રીતના બાળકો માટે પણ છે. જુઓ તમે, તો રમત ગમતની પણ સુવિધા છે અહીંયા બાળકો માટે પણ. તમે વ્યૂ જુઓ ફ્રેન્ડ. તમે જો મહુવા આવતા હોય તો ખાસ સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેજો. જુઓ તમે આવી રીતના છે અહીંયા. તો ફ્રેન્ડ, આ જે બહારનો ભાગ જ છે, હવે અંદર જવાની પણ હમણાં જાશું અમે અંદર, તો વિડીયોમાં બના રહેજો. હું તમને બહારનું લોકેશન બતાવું છું. તો જો આ બહારનો નજારો જોવો તમે મંદિરનો. અહીંયા આવો તો તમને બહુ શાંતિ મળે એવું swaminarayan mandir છે આ. જુઓ તમે ખાલી મંદિર જુઓ તમે, હાઈવેની એકદમ નજીક જ છે. તમે આવો તો જરૂરથી મહુવા આવો તો જરૂરથી અહીંની મંદિરની મુલાકાત લેજો.
આ મંદિર છે.
જુઓ તમે
ફ્રેન્ડ, આ જે બહારનો લુક જ છે, તમે અંદર પણ જાઓ ને અંદર પણ બતાવો. જુઓ તમે, શાનદાર વ્યૂ છે અહીંનો. તમે આ મૂર્તિ જોવો અહીંનું ને અહીંના બધા તમે ઝાડ જોઈ શકો છો. ને આ રીતનું મંદિરનું મેઇન ગેટ છે. તો હવે આપણે
ઉપર જઈએ તો કમેન્ટમાં હર swaminarayan મંદિર કહેજો.
તો જો અમે અંદર જાય છે.
જય swaminarayan.
જુઓ તમે, તો આ રીતનું swaminarayan mandir છે. જુઓ તમે એની નકશી જોઈ શકો છો ફ્રેન્ડ. જો આ રીતની અહીંની નકશી છે આ બધાય. તો આ રીતનો થંભ છે બધાય.
અહીંયા બેલ.
તો આપણે બેલ પણ બજાવી દઈએ.
જો.
ને આ રીતનું swaminarayan mandir છે. તો કમેન્ટમાં કહેજો જય swaminarayan ભગવાન. ફ્રેન્ડ, અત્યારે કપાટ મંદિર બંધ છે, તમે જોઈ શકો છો અત્યારે મંદિર બંધ છે. તો તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી લેજો. જય swaminarayan ભગવાન. જો તમે વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવું છું, તમે પણ દર્શન કરી લેજો. અને અત્યારે મંદિર બંધ છે. તો આ રીતનું મંદિરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ, આ રીતનું મંદિરનું કાંઈ વ્યૂ છે. તો તમે મહુવા આવો તો swaminarayanmandirની જરૂરથી મુલાકાત લેજો. આ ઝાલર છે મંદિરના, જુઓ તમે, આ ઝાલર છે અહીંના.
આ નીચેનો
મંદિરના વ્યૂ છે કંઈક, તમે જોઈ શકો છો. swaminarayanmandir આવો તો તમને એકદમ શાંતિ મળે એવું છે મંદિર. આ હાઈવે છે મહુવાનો, તમે જોઈ શકો છો, બિલકુલ હાઈવે ટચ છે આ મંદિર. તો તમે આવો તો બિલકુલ ચિંતા ના કરતા. અહીંયા રહેવાની પણ સુવિધા છે, મંદિર પણ એકદમ મસ્ત છે. જો અહીંયા બેસવાની પણ અહીંયા છે, બેસવાનું છે, બાકડો પણ છે, આવી રીતે બેસવાનું શાંતિ મળે બેઠા બેઠા.
તમને એકદમ.
તમે અહીંયા હાઈવે પણ જોઈ શકો છો. ઓર આવી રીતના અહીંયા મંદિર પણ છે, તમે જુઓ. ઓર ફ્રેન્ડ, બાળકો માટે અહીંયા જો મેં પહેલાં કીધું એમ બાળકો માટે પણ અહીંયા ખેલવાની વ્યવસ્થા પણ છે, લસરપટ્ટી, હિંચકો, એટલે બાળકોને પણ ચિંતા ન કરતા. અહીંયા બાળકો માટે પણ છે વ્યવસ્થા બધી. તમે ગાર્ડન જોઈ શકો છો, મંદિર. અહીંયા આવો તો, મહુવા આવો તો જરૂરથી વિઝિટ કરજો. કમેન્ટમાં કહેજો જય swaminarayan ભગવાન.